શનિ રવિ સોમ વિઠ્ઠલભાઈ કરે ફોન ઓલી સુમિતા લગનમાં સીધી ચાલજે. શનિ રવિ સોમ વિઠ્ઠલભાઈ કરે ફોન ઓલી સુમિતા લગનમાં સીધી ચાલજે. પિયરમાં હતી ત્યારે પાવડા સાટું રોતી ઓલી સુમિતા લગનમાં સીધી ચાલજે. પિયરમાં હતી ત્યારે પાવડા હાટું રોતી ઓલી સુમિતા લગનમાં સીધી ચાલજે. જૂનાગઢમાં આવી ત્યારે ચિપ્સ ખાતા શીખી ઓલી સુમિતા લગનમાં સીધી ચાલજે. જૂનાગઢમાં આવી ત્યારે ચિપ્સ ખાતા શીખી ઓલી સુમિતા લગનમાં સીધી ચાલજે. શનિ રવિ સોમ રાજેશભાઈ કરે ફોન ઓલી મુકતા લગનમાં સીધી ચાલજે. શનિ રવિ સોમ રાજેશભાઈ કરે ફોન ઓલી મુકતા લગનમાં સીધી ચાલજે. પિયરમાં હતી ત્યારે આંબીલા માટે રોતી ઓલી મુકતા લગનમાં સીધી ચાલજે. પિયરમાં હતી ત્યારે આંબીલા સાટે રોતી ઓલી મુકતા લગનમાં સીધી ચાલજે. જૂનાગઢમાં આવી ત્યારે પિસ્તા ખાતા શીખી ઓલી મુકતા લગનમાં સીધી ચાલજે. જૂનાગઢમાં આવી ત્યારે પિસ્તા ખાતા શીખી ઓલી મુકતા લગનમાં સીધી ચાલજે. શનિ રવિને સોમ વિઠ્ઠલભાઈ કરે ફોન ઓલી સુમિતા લગનમાં સીધી ચાલજે. શનિ રવિને સોમ વિઠ્ઠલભાઈ કરે ફોન ઓલી સુમિતા લગનમાં સીધી ચાલજે. પિયરમાં હતી ત્યારે પૂતળા માટે રોતી ઓલી સુમિતા લગનમાં સીધી ચાલજે. પિયરમાં હતી ત્યારે પૂતળા માટે રોતી ઓલી સુમિતા લગનમાં સીધી ચાલજે. જૂનાગઢમાં આવી ત્યારે બરફી ખાતા શીખી ઓલી સુમિતા લગનમાં સીધી ચાલજે.
જૂનાગઢમાં આવી ત્યારે બરફી ખાતા શીખી એલી સુમિતા લગનમાં સીધી ચાલજે. એક ચૂલે દાળ ભાત રોટલી થાય, બીજા ચૂલે શ્રીખંડ પૂરી થાય. એક ચૂલે દાળ ભાત રોટલી થાય, બીજા ચૂલે શ્રીખંડ પૂરી થાય. વિઠ્ઠલભાઈને જમવાની વેળા થાય, સુમિતાઓ કૂતરા જોવા જાય. વિઠ્ઠલભાઈને જમવાની વેળા થાય, સુમિતાઓ કૂતરા જોવા જાય. કૂતરી પૂંદણી ક્યાં ગઈ તી મધરાત, કુંજ રડીને કાઢી આખી રાત. પૂંદણી ક્યાં ગઈ તી મધરાત, કુંજ રડીને કાઢી રાત. તો એક ચૂલે દાળ ભાત રોટલી થાય, બીજા ચૂલે શ્રીખંડ પૂરી થાય. એક ચૂલે દાળ ભાત રોટલી થાય, બીજા ચૂલે શ્રીખંડ પૂરી થાય. રાજેશભાઈને જમવાની વેળા થાય, મુક્તાઓ ભૂંદડા જોવા જાય. રાજેશભાઈને જમવાની વેળા થાય, મુક્તાઓ ભૂંદડા જોવા જાય. ભૂંદણી ક્યાં ગઈ તી મધરાત, દીકરાએ કરડીને કાઢી રાત. કૂતરી ક્યાં ગઈ તી મધરાત, દીકરાએ કા રડીને કાઢી રાત. એક ચૂલે દાળ ભાત રોટલી થાય, બીજા ચૂલે શ્રીખંડ પૂરી થાય. એક ચૂલે દાળ ભાત રોટલી થાય, બીજા ચૂલે શ્રીખંડ પૂરી થાય. વિઠ્ઠલભાઈને જમવાની વેળા થાય, સુમિતાઓ મીંદડા જોવા જાય. વિઠ્ઠલભાઈને જમવાની વેળા થાય, સુમિતાઓ મીંદડા જોવા જાય. મીંદડી ક્યાં ગઈ તી મધરાત, કુંજે રડીને કાઢી રાત. મીંદડી ક્યાં ગઈ તી મધરાત, કુંજ રડીને કાઢી રાત.